કેશોદ તાલુકાના અઝાબ ગામ ખાતે જિલ્લા પંચાયત સીટની બેઠકમાં ધારાસભ્ય તાલુકા પંચાયતના પ્રમુખ આગેવાનો સાથે આગામી તાલુકા પંચાયત જિલ્લા પંચાયત ચૂંટણી અંતર્ગત બેઠક મળી હતી તેમાં સ્થાનિક લોકો ભ્રષ્ટાચારને લઈને હોબાળો મચાવ્યો હતો આજરોજ અજાપ જિલ્લા પંચાયત સીટમાં સંગઠન લક્ષી એક બેઠકમાં અમે અને ધારાસભ્ય અને જિલ્લા પંચાયતના સદસ્યો બધા ઉપસ્થિત થયા હતા અજાપ પટેલ સમાજ ખાતે ખૂબ મોટી સંખ્યામાં પાર્ટીના સંગઠનના પેજ સમિતિના પ્રમુખ બુથ સમિતિના પ્રમુખ અને સૌ સંગઠનના હોદ્દેદારો કર્મઠ કાર્યકર્તાઓ આગામી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીના સંગઠનના ભાગરૂપે આજે જે વ્યવસ્થા બેઠક મળેલ હતી ત્યારે અમે સૌ અજબ વધાર્યા મારું નામ નિલેશભાઈ અગેરા હું અજાપ તાલુકા પંચાયત પ્રતિનિધિ બોલું છું આજે મારા ગામમાં દેવભાઈ માલમ ચંદુભાઈ મકવાણા તથા ધર્મિઠાબેન કમાણી તાલુકા પ્રમુખ પછી જિલ્લા તાલુકા પંચાયતના ભોગ આવ્યા હતા અને મારા ગામમાં રોડની બાબતે વારંવાર રજૂઆત કરી પણ અત્યારે બિસ્માર હાલત છે કોઈ પણ ધ્યાનમાં ના લીધું મારે ભાદરડીનું પુલ છે તેની પણ અમે વારંવાર રજૂઆત કરી અને અત્યારે આયુષ્યમાન કાર્ડ કાઢવામાં આવ્યા પરંતુ અહીંયા ભાદરડીની પુલને બિસ્માર હાલતને કારણે ચારથી પાંચ લોકોની મૃત્યુ થયેલ છે અમારી પાસે સાક્ષી પુરાવે છે બાપુની મઢીનો રસ્તો એક વર્ષથી મંજૂર થઈ ગયેલ છે તોય પણ કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી અને દેવાભાઈ માલમને અમે ફોન કર્યો તો કે અમારા ગામના ખેડૂતની માંડવી નબળી છે તો તમે એની તો રહે એવી કોશિશ કરો પણ એની જવાબ આપો કે તેમાંથી ખરાબ ડોડા મળ્યો તો તમારી માંડવી તોરશે નકર તમારે રિજેક્ટ થા તો અમારી ગામમાં ઝીણી માંડવી હોવાથી ખૂબ મોટું નુકસાન થયેલ હતું તો માંડવી પંદર હજારની ખાંડી વેચવી પડી તો અમારે કોઈ ધ્યાન ન આપ્યું અને લોકો અત્યારે મને આ બાપના ઘણા પ્રશ્નો પૂછે એનો જવાબ મારી કીતે ભરાણો નહીં એટલે મેં આજે આગેવાનો આવ્યા અને આ રજૂઆત કરી અને મારા મને અજાબ ગામની અજાબ ગામ જૂનાગઢ જિલ્લાનું મોટા મોટું ગામ છે તો ભૂત પ્રમાણે ગ્રાન્ટનું વિતરણ કરવામાં આવ્યું પરંતુ જિલ્લા પરંતુ એટીવીટી ગ્રાન્ટમાંથી તો બટકું પ્રોપારી ગ્રાન્ટમાંથી તો બટકું પછી કે સાંસદની ગ્રાન્ટમાંથી બટકું ધારાસભ્યની ગ્રાન્ટમાંથી બટકું તો તાલુકા પંચાયતની ગ્રાન્ટમાંથી ગ્રાન્ટ આપે છે પણ પાણીના કામ આપે છે ન સીસી રોડ કે ન બ્લોકના એક પણ કામ આપ્યું તમે જોવું હોય તો તાલુકા પંચાયત એને મારી પાસે બધે પુરાવા સાક્ષી છે તમે જોઈ જાઓ તો આ મારા ગામની વેદના મારી રીતે સહન ના થાય એટલે આદી લોકો આવેલા એટલે મારે એનો વિરોધ કરવો પડ્યો અને જો આમાં મારા ગામનું મારે કોઈ પણ સંકલન નહીં કરે તો એવું પણ અહીંયા અમે બેનર બનાવી લગાવશું કે ભાજપવાળાને આગેવાનો નેતાના દબમાં આવવાની મને એવો પણ

લોકોને સાથે રાખી અને મોટું આંદોલન કરી મુખ્યમંત્રીને રજૂઆત કરી રાઘવજી પટેલને રજૂઆત કરી અને જિલ્લા પ્રમુખને રજૂઆત કરી બધાને રજૂઆત કરી અને હું રજૂઆત આપ સતાય ના આવ્યું તો અમારા ગામમાં એવો પણ બેનર લાગશે કે અજાપમાં ભાજપના આગેવાનો નેતાને સક્ત મનાય આ બસ જય